જય માતાજી, હું છું Vanitaben Gondaliya, રાજકોટથી. મારી યુટ્યુબ ચેનલ વનીની વાનગીમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લીલા વાલનું શાક. તો શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા વાલ લીધા છે, ફોલીને રાખ્યા છે. મેં દેશી વાલ આવી લીધા છે, તમે મોટા લઈ શકો. આમાં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે એક ચમચી જેટલું, એક ચમચી જેટલી હિંગ લીધી છે, એક ચમચી હળદર લીધી છે, 2 ચમચી મેં લાલ મરચું પાવડર લીધો છે. આમાં આદુ મરચાંની પેસ્ટ કરીને રાખી છે, લસણ રાખ્યું છે, ધાણા જીરું પાવડર લીધો છે એક ચમચી, એક મોટી સાઈઝનું ટમેટું લીધું છે અને કટિંગ કરીને રાખ્યું છે. એક નાની વાટકી જેટલા મેં આમાં સિંગદાણા લીધા છે અને 2 ચમચી જેટલા તલ નાખ્યા છે, એને મેં ક્રશ કરીને રાખ્યું છે. વઘાર માટે રાઈ જીરું અને લીમડો લીધો છે. વાલ બાફવા માટે આપણે પાણી લીધું છે, વઘાર માટે તેલ લીધું છે. તો પહેલાં આપણે વાલ બાફી નાખવાના છે. કુકરમાં નાખી દઈએ વાલ. વાલ બાફવા મૂકવાના છે. થોડું પાણી નાખવાનું છે, વાલ ડૂબી જાય એટલું થોડું માથે પાણી રહે પ્રમાણમાં નાખવાનું છે. થોડી હળદર નાખી દેવાની છે, થોડું એવું મીઠું નાખી દેવાનું છે, એટલે વાલમાં કલર સરસ આવી જાય. કુકર બંધ કરી દઈ અને 2 વિસલ કરવાની છે, બાફા મૂકી દઈ. તો વાલ આપણે સરસ બફાઈ ગયા છે. મેં કુકરમાં 2 વિસલ કરી, આવી રીતના સરસ બફાઈ ગયા છે, આખા એવી રીતના કરવાના. તો હવે આપણે વઘાર માટે તેલ મૂકી દઈ, ગેસ ચાલુ કરી દઈ. તેલ મૂકી દઈ. આપણે 2 પાવડા જેટલું આમાં તેલ લઈ લેવાનું, શાક હોય એ પ્રમાણે પછી તમે લઈ શકો. ગેસની ફ્લેમ થોડી ધીમી કરી નાખીએ. તેલ આવી ગયું છે. આપણે એક ચમચી આપણે રાઈ જીરું નાખી દેવાનું.
લીમડાના પાન નાખી દેવાના, અડધી ચમચી જેટલી હિંગ નાખવાની, પછી આદુ લસણની પેસ્ટ હશે એ નાખી દેવાની. પછી મિક્સ કરી લેવાનું બધું. પછી ટમેટાં નાખી દેવાના. એક ટમેટું આપણે મોટું લીધું હતું, કટિંગ કરીને રાખ્યું હતું. એને થોડી વાર તેલમાં રહેવા દેવાનું, એકાદ મિનિટ, એટલે ટમેટા સરસ ગળી જાહે, ગ્રેવી જેવું થઈ જાહે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું. વાલ બાફામાં આપણે નાખ્યું હતું એટલે આમાં થોડું નાખીએ. અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની. ગેસની ફ્લેમ ધીમી રાખવાની એટલે સરસ ટમેટું થઈ જાય, ગળી જાય. સિંગદાણાનો ભૂકો છે એ નાખી દઈ. તલને સિંગદાણાનો ભૂકો છે મિક્સ કરીને લીધો હતો. થોડી વાર આવી રીતના હલાવતું રહેવાનું. આવી રીતના મિક્સ કરવાનું. એક ચમચી જેટલું પાણી નાખી દેવાનું. થોડી વાર આપણે ઢાંકી દેવાનું, એકાદ મિનિટ રહેવા દેવાનું, પછી જોઈ લેવાનું. તો આપણે ખોલીને જોઈ લઈએ, સરસ થઈ ગઈ છે ગ્રેવી જેવું. હવે આપણે આમાં ધાણા જીરું નાખી દેવાનું છે એક ચમચી જેટલું. લાલ મરચું પાવડર નાખવાનો છે 1.5 ચમચી જેટલું. હવે આપણે આ વાલ બાફેલા છે એ નાખી દેવાના છે આમાં. બધું મિક્સ કરી લેવાનું. હવે આમાં આપણે થોડું પાણી નાખવાનું છે. બધું મિક્સ થઈ જાય ને એવી રીતના થોડું પાણી નાખી દેવાનું. તો અત્યારે આ શિયાળામાં વાલ બહુ આવતા હોય માર્કેટમાં, તો બનાવજો તમે એકવાર જરૂર ઘરે, સ્વાદમાં પણ સરસ થાય છે. તો આપણા વાલનું શાક તૈયાર છે.
તેલ બધું ઉપર આવી ગયું છે આમાં. ગેસની ફ્લેમ બંધ કરી દઈ, શાકને સર્વ કરી લઈએ એક ડીશમાં. તો લીલા વાલનું શાક આપણે તૈયાર છે. મેં એમાં સર્વ કરી લીધું છે. તો આ શાક ખાવામાં પણ બહુ ટેસ્ટી બને છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો મને કમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.